નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં નવા વર્ષના ટૂંક જ સમયની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ કે બે હજાર પચીસ એટલે કે દિવાળી સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જી હા મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસની દિવાળી સુધી સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર વધારો થશે કે ઘટાડો, અને વધારો થશે તો એક તોલા સોનાની કિંમત શું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ખૂબ જ અગત્યના સમાચાર. જે આ મિત્રો, સૌપ્રથમ આજના તાજા ભાવની માહિતી જોઈ લઈએ, પછી આપણે દિવાળી સુધીના ટાર્ગેટની માહિતી મેળવી લઈએ. તો બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને છત્રીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર ત્રણસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ત્રેવીસ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત આજે આઠ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર આઠસો ને પચાસ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ અઠ્ઠાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે આજે ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદીની કિંમતો એકસો ને એક રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર એકસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ એક હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોની અંદર સો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની દિવાળી સુધી આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થશે કે સસ્તું? તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો બે હજાર ચોવીસની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં ત્રીસ ટકા સુધીનો વધારો સોનાની કિંમતોની અંદર જોવા મળ્યો હતો. તો બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની શરૂઆત થતાં જ ટૂંકા જ સમયની અંદર બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર સોળ ટકા સુધીનો વધારો પણ નોંધાઈ ચૂક્યો છે. તો આ સોનાની કિંમતોની અંદર વધારો શેના કારણે થઈ રહ્યો છે જેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. તો મિત્રો, ડોલર જે છે એ દિવસે ને દિવસે નબળો પડતો જોવા મળી રહ્યો છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ શેર બજારમાં કડાકો બોલી જતા સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીની કિંમતોને થતી હોય છે. તો મિત્રો, આ બધા જ કારણોથી સોનાની કિંમતોને અસર પડતી હોય છે, જેના કારણે સોનાનો ભાવ જે છે એ વધતો જોવા મળતો હોય છે. તો હવે બે હજાર પચીસમાં સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો શેર બજારમાં કડાકો, જેની સાથે સોનાની માંગમાં વધારો અને ડોલર જે છે એ નબળો પડતો જોવા મળી રહ્યો છે. તો સોનું સસ્તું થશે તો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય અથવા તો વાત કરીએ તો સોનાની જે માંગ છે જેની અંદર ઘટાડો નોંધાય તો આ પીળી ધાતુ સોનાની અંદર દિવાળી સુધીમાં ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે ત્રણ જ મહિનાની અંદર સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને હજુ પણ આગામી દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો દિવાળી સુધી રાહ જોવી જોઈએ કે ન જોવી જોઈએ? તો મિત્રો, હાલ અત્યારના સમાચારની વાત કરીએ તો દિવાળી સુધી સોનું જે છે એ નેવું હજારથી લઈને બાણું હજાર સુધી સપાટીએ જોવા મળી શકે છે, કારણ કે સામાન્ય રીતે બે હજાર ચોવીસમાં વધારો તો નોંધાઈ ચૂક્યો છે, પરંતુ બે હજાર પચીસમાં પણ આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે એમ સવાલ કરી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું પચાસ હજારથી લઈને સાઠ હજારની આજુબાજુ થશે? તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ક્યારેય સાઠ હજારની આજુબાજુ થવાનો નથી અને કોઈ પણ સોનાની કિંમતોની અંદર એટલો મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ પણ જોવા નથી મળી રહી. જો તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે. અને હાલ અત્યારની વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોની અંદર સતત તેજી જોવા મળી રહી છે અને વાયદા બજારમાં સોનાની કિંમતોની અંદર તીવ્ર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સ્થાનિક વાયદામાં પણ સોનાની કિંમતોની અંદર કડાકો બોલી ગયો છે. જો તમે ઘણા બધા મિત્રો જે છે એ ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન પ્રસંગ માટે અથવા તો કોઈ પણ તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના તો બનાવવામાં આવે છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ સોનાની ખરીદીથી દૂર જઈ રહ્યા છે. તો હવે આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ સતત વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ નોંધાય તો આ પીળી ધાતુ ચાંદીની કિંમતોની અંદર વધારો ઘટાડો જોવા મળતો હોય છે. પરંતુ હાલ આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ પીળી ધાતુની સાથે ચાંદી જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતોની અંદર પણ ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો મિત્રો, ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનું જે છે એ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જે લોકો જે છે એ સોનાને સૌથી વધારે સલામત રોકાણ તરીકે વધારે માંગી રહ્યા છે અને લોકો જે છે એ સોનાના કારણે અત્યારે ખરીદી કરી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ફુગાવાના દબાણના કારણે રોકાણકારો જે છે એ સોનાની અંદર સૌથી વધારે રોકાણ કરી રહ્યા છે અને સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય સ્તરે વધતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હજુ પણ વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળી શકે છે, તો સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ અને અત્યારે જ જો તમે રોકાણ કરવા માટેનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને જો તમે દાગીના બનાવવા માટેની રાહ જોઈ રહ્યા છો તો રાહ ન જોવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના ભાવના મહત્વના સમાચાર મળી રહેશે. તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોનું ખરીદવું છે તો આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.